ભાભર તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી યોજાઈ. ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરાઈ. ભાભર મામલતદાર કચેરી ખાતે ભાભર તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી પ્રક્રિયા પ્રાંત કલેક્ટર સુઈગામના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં ભાભર મામલતદાર સહિત જિલ્લા રજિસ્ટ્રાર કચેરીના પ્રતિનિધિ ઉપસ્થિત રહેલ. જેમાં ચેરમેન તરીકે પટેલ ગંગારામભાઈનું એક જ ફોર્મ રજૂ થયેલ, જ્યારે વાઇસ ચેરમેન તરીકે લાખાભાઈ દેસાઈનું ફોર્મ રજૂ કરવામાં આવેલ. જ્યારે બીજા કોઈ ફોર્મ રજૂ ન થતાં ચેરમેન અને વાઇસ ચેરમેનની પ્રાંત કલેક્ટર દ્વારા બિનહરીફ જાહેરાત કરવામાં આવેલ. આ ચૂંટણી પ્રક્રિયામાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો ઉપસ્થિત રહેલ અને ચેરમેન અને વાઇસ ચેરમેનને ફૂલહાર તેમજ મોં મીઠું કરાવીને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ચેરમેન ગંગારામભાઈ પટેલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસની તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી બિનહરીફ થતાં આજે જે ચેરમેન અને વાઇસ ચેરમેનની જે પ્રક્રિયા મામલતદાર ઓફિસમાં ચાલુ કરી, બિનહરીફ મા મો ગંગારામભાઈ રામસિંહભાઈ પટેલ રૂની અને લાખાભાઈ સગરામભાઈ બુરેઠા, ગંગારામભાઈને ચેરમેન બનાવ્યા અને લાખાભાઈને વાઇસ ચેરમેનો. બધા અમારા સાથી પક્ષ સાથી મિત્રોએ બધા ભેગા થઈ અને બિનહરીફ જાહેર કર્યા છે. એ બદલ લોકોનો અને બધાને અમારા આગેવાનોનો, ભાજપ પક્ષનો, બધાનો ખૂબ ખૂબ આભાર.
તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીની શરૂઆતથી જ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ, સમગ્ર પેનલ બિનહરીફ ચૂંટાઈ હતી, જેના ભાગરૂપે આજ રોજ તારીખ ત્રણ ત્રણ પચીસના રોજ મામલતદાર સાહેબની ઓફિસમાં અમ, કલેક્ટર સાહેબના નિવાસ અધ્યક્ષસ્થાને જે બેઠક મળી, જેમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યોએ સર્વાનુમતે ભાભર તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન તરીકે આદરણીય ગંગારામભાઈ રામસિંહભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે લાખાભાઈ સગરામભાઈ દેસાઈ બુરેઠા, બંને મહાનુભાવોની ભારતીય જનતા પાર્ટીના સૌ ડિરેક્ટરોએ, આગેવાનો અને કાર્યકર્તાઓએ સાથે મળી બિનહરીફ વિજેતા જાહેર કર્યા છે. જે બદલ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી, બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના સૌ સંગઠનના જવાબદાર હોદ્દેદારો અને આગેવાનોનો, ભારતીય જનતા પાર્ટીના સૌ વડીલોનો આજની આ બોર્ડ સભામાં અને સંઘના તમામ ચૂંટાયેલા ડિરેક્ટરો અને તાલુકા ભાભર શહેરના અને તાલુકાના કાર્યકર્તાઓ આભાર માને છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.